વિધાનસભાની અંદર રામ મંદિર ઉપર એમનું ઉદ્બોધન આપવાના છે અને એમની ઈચ્છા હતી કે આ પળના સાક્ષી ગુજરાતના તમામ વકીલો બને એટલે જ્યારે મુખ્યમંત્રી સાહેબનું ભાષણ ગૃહની અંદર હશે ત્યારે ગુજરાતના વકીલો ગેલેરી અંદર બેસી આ ભાષણના સાક્ષી બનશે બીજું મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતમાં હતા ત્યારે ગુજરાતના વકીલોને અઢી કરોડ રૂપિયા આપ્યા અને ત્યારથી અત્યાર સુધી પચીસ કરોડ જેવી માતબર રકમ ગુજરાતની સરકારે ગુજરાતના વકીલોને આપી છે એનો આભાર માનવા પણ અમે મુખ્યમંત્રી અને સમગ્ર ગુજરાતના વકીલ તાલુકા જિલ્લા મહાનગર ના વકીલોના વકીલ મંડળના પ્રતિનિધિઓ એટલે સમગ્ર ગુજરાતના વકીલોના નેતાનું પ્રતિનિધિગણ મુખ્યમંત્રી સાહેબનો આભાર માનવા અને રામ મંદિર ઉપર એમનું જે ઉદ્બોધન ભાષણ થવાનું છે એને સાંભળવા એ પણ ના સાક્ષી થવા માટે સમગ્ર ગુજરાતના વકીલો અહીંયા આવ્યા છે આભાર